છે કે આ જીવને રામના ચરણમાં બેસવા દે,
દેખાય
કથાની અંદર બેસવા દે નહીં, ભજનની અંદર બેસવા દે નહીં, સત્સંગમાં બેસવા દે નહીં. પરિણામે બાને પણ કોઈની નિંદા સાંભળવી ગમે છે અને પોતાના વખાણ સાંભળવા ગમે છે. આ બે વસ્તુ બહુ ગમે. માન છે એને અતિ પ્રિય ભોજન કયું છે? એક તો બીજાની નિંદા, એને બહુ ગમે સાંભળવા, કારણ કે એનું પાનું ફરી જાય પણ તૃપ્ત ન થાય. અને એક પોતાના વખાણ. આટલી બે વસ્તુ એને ખૂબ સાંભળવી ગમે, પણ રામકથા સાંભળવી ગમતી નથી, ભગવાનની કથા સાંભળવી ગમતી નથી, ભગવાનના ભજન સાંભળવા ગમતા નથી. સંતો કદાચ ઉપદેશ આપતા હોય તો એ ઉપદેશ સાંભળવા ગમતો નથી. એ જ ક્રિયાઓ આંખની છે. વિષયાસક્ત વસ્તુ કઈ પણ જોવે છે તો આ જીવ કામાસક્ત બને છે. પણ આજ આંખ જો અયોધ્યામાં બિરાજમાન રામના દર્શન કરે તો ભગવાનને પ્રાપ્ત થઈ જાય. કૃષ્ણના દર્શન કરે, કોઈ સારા મૂર્તિકાર અદ્ભુત સંતો મહાપુરુષોની મૂર્તિઓ કંડારે છે અને એમાં પોતાની બે આંખો એના ચરણમાં નાખે, દર્શન કરવા જોઈએ. દર્શન કરીને આવીએ છીએ, આપણને એ ખબર નથી કે આજે રામજીના આપણે રામ દરબાર હોય, રામચોરો હોય, હવે એમાં ઠાકોરજીએ કેવા વાઘા પહેર્યા છે એ તમે બહાર નીકળી અને ખાલી પોતે ને પોતે અનુભવ કરજો. બંધ કરી દે, અરે આંખો ખુલ્લી રાખ ભાઈ, આ મૂર્તિ હૃદયમાં છે. અખતરો કરજો ક્યારેક કોઈ પણ મૂર્તિ હોય રામજી કૃષ્ણની, અરે આપના ઘરની અંદર કોઈ સ્વરૂપ માતાજીનું, કુળદેવીનું, ઠાકોરજીનું કંઈ પણ તમારી પાસે હોય ઘરે, એની આંખમાં ખાલી આંખ મેળવજો, એક વખત તમને શરમ ના આવે તો કાલથી કથામાં નહીં આવતા. તમને શરમ આવશે, તમારી ભૂલ દેખાશે કે મેં આ ભૂલ કરી છે ભગવાન. જો આંખ ખુલ્લી રાખી અને ભગવાનની આંખમાં આંખ ફેરવશો, તરત જ આપણું કર્મ જાગૃત થાય છે. અંદર બેઠેલો કૃષ્ણ જે છે, જે સ્વરૂપ તમે જોવો છો એ સ્વરૂપ જ અંદર છે.
આ ઝાખું આવે ને, ઝાખું ઝાખું આવે ને,
કેમ છે કે જીવ સમાર આ કર્મથી બચ,
યુટ્યુબમાં આવશે. ઓલા ગ્રુપમાં નાખ્યું જોવો, ખોલો તો હવે ગ્રુપમાં નાખ્યું.
આ કર્મ છોડી દે. આપણને બતાવે છે. માને મસ્તક એટલા માટે માતા પિતા અને ગુરુના શરણમાં મૂકવું પડે છે, કારણ કે આ ત્રણેય ઘડતર છે, ઘડનાર છે, ઘડવૈયા.
પણ ઝાખું પડે ને.
પિતા થકી આ શરીરનું નિર્માણ થયું છે.
અને અંદર બેઠેલો આત્મા ચેતન સ્વરૂપે છે, એનો વિવેક બતાવનારો પણ સદગુરુ છે. એમના આશીર્વાદ જો મળી જાય, માતા પિતાના શરણમાં મસ્તક મૂકી દો તો બહારની જગ્યાએ એ કામ કરશે, ખોટી જગ્યાએ એ શક્તિ વેડફાશે.
ફેસબુકમાં ચોખ્ખું આવે હે, પણ આ યુટ્યુબમાં એટલું બધું ચોખ્ખું નથી આવતું. ફૂલ વિડીયો કરો. એટલો જ કેમ થાય છે?
એટલા માટે હંમેશા શાસ્ત્રો બતાવે છે કે નમન કઈ રીતે કરવું છે.
એમ કેમ?
અમારે ઉદાસીન
તમે ઓમ ખોલ્યો હે.
ડાયરેક્ટ ખોલો. જે રીતના અમારે ઉદાસીન સંપ્રદાયની અંદર સંતો સામે મળે ને તો એમ કે બાબાજી મથા ટેકતા, હું મારું માથું આપના ચરણોમાં ટેકવું છું, ઝૂકું છું.
ડાયરેક્ટ નહીં, અહીંથી હવે ખોલો.
મસ્તક છે એનાથી આ જીવની ગતિ પણ થાય છે ને અધોગતિ પણ થાય છે.
જાઓ ઘણા બાજુ. જય શ્રી
પણ અધોગતિમાંથી બચવા માટે થઈને લઈને આ સાતે સાત દ્વારને પેલા શુદ્ધ કરવા.
આમાં ડાયરેક્ટ આપે જો.
કાનને ભગવાનની કથાથી, ભગવાનના નામથી સાંભળવાથી, સત્સંગ સાંભળવાથી શુદ્ધ થશે.
અત્યારે ચાલુ જ કર્યું હજી તો.
જીભને ભગવાનના નામનું રટણ કરવાથી શુદ્ધ થશે. આંખ છે તો આંખ જેથી ભગવાનના મૂર્તિના દર્શન કરવાથી શુદ્ધ થશે.
હા.
અને નાક છે તો નાક એ ભગવાનના ધૂપ જે કરીએ છીએ, અગરબત્તી કરીએ છીએ, એની સુગંધ આપણી અંદર જશે તો અંદર બેઠેલો નારાયણ છે એ ખુશ થશે. જેવા તેવા સેન્ટ પણ ન છાંટવા જોઈએ.